નીચે બેસી તમે તમે આ જઈ નીચે બેસી જી નહી છે ભાઈ તમે રોલિંગ કેજો એટલે આપડે ચાલુ કરીએ

જ્યારે પોલીસ સ્ટેશન સુધી પહોંચે છે અને પોલીસ સ્ટેશનમાં એમનું જે વર્તન જે સામે આવે છે એ ખૂબ ગેરવર્તન અને ગેરવર્તુણાક એમની સામે આવે છે અને આવા એક કિસ્સા નહીં અમારી પાસે આવા છેલ્લા આઠ દિવસમાં બાળક જેટલા કિસ્સા અમારી સામે આવ્યા છે કે જે પીડિત જે ભોગ બનનાર હોય એ સામે ચાલી પોલીસ સ્ટેશન જાય પરંતુ પોલીસ સ્ટેશનમાં એમની ફરિયાદ સુધા લેવામાં આવતી નથી આજે જે વ્યક્તિની વાત કરવાની છે એ વ્યક્તિ છે પટેલ ઋષિકેશભાઈ દશરથભાઈ પટેલ ઋષિકેશભાઈ દશરથભાઈ મારી જમણે બેઠેલા છે મૂળ વતન અમીરગઢ તાલુકો હિંમતનગર અને જિલ્લો સાબરકાંઠા આ જે વ્યક્તિ છે એ વ્યક્તિના પિતાશ્રીએ જે સાબર બેંક અને માર્કેટિંગ સત્તાધીશો પૈસા આપેલા જોઈએ તો આ પૈસામાં રોકડ રકમ પંચોતેર લાખ જેટલી આપવામાં આવેલી અને આ રકમ છે એ ચાર ઉમેદવારો માટે આપવામાં આવેલી હતી જેમાં પીડિત વ્યક્તિ જે છે ઋષિકેશભાઈ દશરથભાઈ હિંમતનગર ખાતે છે ત્યાં પીએસઆઈ ને સંબોધી અને પોતાની અરજી આપી હતી આ જે વ્યક્તિ છે એમના પિતાશ્રી એટલે કે દશરથભાઈ જે દેવું થઈ ગયું

એમના જે પિતાશ્રી છે એ પિતાશ્રી નું જે મૃત્યુ જે છે એ ત્રેવીસ તારીખ સાતમો મહિનો બે હજાર ત્રેવીસ માં થયેલું અને આની જે અરજી છે એ સૌ પ્રથમ પોલીસ કક્ષાએ આપેલી ત્યારબાદ એસપી લેવલે જે સાબરકાંઠા એસપી છે તેમને પણ ફરિયાદ આપેલી ત્યાંના ડીવાય એસપી છે એમને પણ ફરિયાદ આપેલી

સીએમઓ જે આપણા ગુજરાતના જે માયબત કહેવાય આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ જેને આપણે મૃદુ અને મક્કમ કહીએ છીએ એ મૃદુ અને મક્કમ આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલની જે સીએમઓ કચેરી છે ત્યાં પણ ફરિયાદ આપેલી એક ફરિયાદ નહીં બબે ફરિયાદ આપેલી અને આ જે ફરિયાદો આપેલી એમાં કોઈ જ પ્રકારની ફરિયાદ એટલે કે એફઆઈઆર ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ એ દાખલ કરવામાં આવેલો નથી લગભગ પાંચ મહિના જેટલો સમય વીતી ચુક્યો છે આ આ બધી જગ્યાએ અરજી કરી છે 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 જે જે પીડિત પીડિત એ એમના એમની સુસાઈડ નોટ જે એમના મૃત્યુ પામ્યા પછી એમનો જે વોર્ડ હોય એમાંથી દસ દિવસ પછી મરી આવેલી આ સુસાઈડ નોટની કોપી છે અને એ સુસાઈડ નોટમાં એમના પિતાશ્રીએ જેમની પાસેથી પૈસા લીધા અને નોકરીએ માટે પૈસા આપ્યા એ એ તમામ વિગતો આમાં આપેલી છે અને જે પૈસાનો વહીવટ થયો એ પૈસાનો વહીવટ એ મોટાભાગે રોકડ એ કરવામાં આવ્યો છે બાવીસ સાથે આ ઘટના બની અને આઠમી તારીખે આઠ આઠે આની અરજીઓ એ અલગ અલગ વિભાગોમાં આપી છતાં પણ

એવું અમને લાગી રહ્યું છે એટલે ફરિયાદ નોંધવામાં નથી આવતી ભાઈશ્રી જ્યારે ઋષિકેશભાઈ પોલીસ ફરિયાદ લખાવવા માટે જાય છે તો અંતે એમને એવા શબ્દો સાંભળવા મળે છે કે ભાઈ શું વારે ઘડીએ ફરિયાદ લઈ ફરિયાદ કરવા માટે આવી જાય છે શું વારે ઘડીને ઉઘરાણી કરવા માટે આવી જાય છે તું એમને શીખવાડીશ કે અમારે કઈ રીતે કામ કરવું અને હવે બીજી વખત આવતો નહીં જાત આવી એફઆઈઆર નહીં લેવાય આ પ્રકારના શબ્દો એ

ક્યાંક ને ક્યાંક એમને સામાજિક પ્રતિષ્ઠા આપવા માટે એક સામાજિક રીતે કોઈ પણ પ્રકારની લોભ લાલચ આવ્યા માનીયે છે કે દોષિત છે પરંતુ આમાં સૌથી મોટી દોષિત પૈસા લેનાર પણ છે અને સૌથી મોટું નથી દરેક વખતે આક્ષેપો આરોપો થાય છે કે ભાઈ તમારી પાસે કોઈ પણ પ્રલોભો નો લોભ આવે તો તમે ફરિયાદ નોંધાવો આજે સામે ચાલી અને વ્યક્તિ ફરિયાદ નોંધાવવા માંગે છે તો એ વ્યક્તિનું ફરિયાદ સુધા લેવામાં આવતી નથી

એવી અમારી નમ્ર અપીલ છે કેમ કે શ્રી પણ એમને પણ નકારાત્મક વિચારો આવી રહ્યા છે કેમ કે એમને તમામ આઈજી ડીઆઈજી એસપી તમામ કક્ષાએ ફરિયાદ આપી સીએમઓ કક્ષાએ ફરિયાદ આપી છતાં પણ એફઆઈ નોંધવામાં નથી આવતી તો શા માટે એફઆઈઆર નોંધવામાં નથી આવતી એની સ્પષ્ટતા આ સત્તાધીશો અને આ પોલીસ અધિકારીઓ કરે એવી આશા અપેક્ષા રાખીએ છીએ અને તમામ જે મીડિયા મિત્રો ઉપસ્થિત છે એમનો આભાર માનું છું કે આ જે વ્યક્તિ છે એમની વેદનાના વાચક બન્યા હું માનું છું કદાચ પીડિત છે હું માનું છું કે કદાચ દોષિત પણ છે પણ એ દોષિત હોવા છતાં સામે આવી અને એની સાથે જે પણ છેતરપિંડી થઈ છે એની કબૂલાત કરે છે અને સામે ચાલી ને પણ કે છે કે ભાઈ મારા પિતાશ્રીએ એ સો જગ્યા લગાડવા માટે પૈસા આપેલા તો એના પૈસા કે જે ઉઘરાણું કરનાર જે વ્યક્તિઓ હતા એ પાછા પણ નથી આપી રહ્યા અને એ જે વ્યક્તિઓ છે એ વ્યક્તિઓ ડરાવી અને ધમકાવી રહ્યા છે તમે આશા પૈસા મીડિયા મિત્રો પાસે પણ રાખીએ છીએ કે કોઈ અમારી વેદના વાચક બનતું નથી અમે મહેરબાની કરીને અમારી વેદના વાચક બનો તમારા જે પણ પ્રશ્નો હશે એ પ્રશ્નોના ના જવાબ હવે ઋષિકેશ માં આપશે તમારા જે પણ પ્રશ્નો હશે એ પ્રશ્નો ના જવાબ એ તમને મળશે દશર પટેલ જે મારા પિતાએ બાવીસ સાત રોજ સુસાઈડ કરે અને રોજ એમનું મરણ થયેલ હતું પછી સામેવાળા વ્યક્તિ હતા જે મુકેશભાઈ પટેલ મુકેશભાઈ રામચંદભાઈ પટેલ મૂનપુર સુજીતકુમાર દશરથભાઈ પટેલ સુરતપુરા આ ત્રણ લોકોને સાબરકાંઠા બેંક અને માર્કેટ યાર્ડ ભરતી માટેના પૈસા આપેલા હતા અને એ લોકોએ પછી અમારી ભરતી ના કરી અને બીજા લોકોની ભરતી કરી દીધી બીજા પૈસા લઈને અને મારા ફાધરને પૈસા આપવાને ના પાડી દીધી એ લોકો મારા ફાધર પછી ટ્રેસમાં આવી ગયા અને એમને સુસાઈડ કરી અને એમાં મુકેશભાઈ રીવાભાઈ પટેલ છે એમના વાઇફ સાબરકોઠા બેંકમાં ચેરમેન છે પછી જે મુકેશભાઈ રામચંદભાઈ પટેલ એમના મામા છે એ સાબરડેરીના પૂર્વ ચેરમેન હતા અને સુજીત કુમાર દરશદભાઈ પટેલ એ બા કોટન યાર્ડના ચેરમેન છે અત્યારે હાલ અને આપ મીડિયાવાળા બધા અમારો સપોર્ટ કરે અને જેમ બને એમ જલ્દીથી એફાયર થાય એવી મારી અપૂરિય છે તમારો કોઈ પ્રશ્ન હોય તો કહેજો અને સુપ્રીમ કોર્ટનો એક આદેશ પણ છે સુપ્રીમ કોર્ટનો આદેશ છે લલિતા કુમારી વર્ચિષ્ટ જે કેસ થયો હતો એવા સુપ્રીમ લો સુપ્રીમ કોર્ટે ગાઈડલાઈન આપી છે કે ભાઈ કોઈ પણ અરજદાર તમારી પાસે એટલે કે પોલીસ સ્ટેશન સમક્ષ આવે છે તો એમની ફરિયાદ નોંધવી હવે આ જે સુપ્રીમ કોર્ટનો આદેશ છે એનું પણ ઉલ્લંઘન એ ગુજરાત પોલીસ કરી રહી છે એવું અમને દેખી દેખીતી રીતે લાગી રહ્યું છે એક નોકરી નહીં એટલે રૂપિયા એમાં એવું હતું કે માર્કેટયાર્ડ માં હતું અને પણ જે નિકેશભાઈ રેવાભાઈ પટેલ અને જીવાભાઈ પટેલ એમના બે પુત્રો છે એમની જે ભરતી કરવાની હતી માં કરવાની જગ્યા માટે ભરતી જણા ની કરવામાં આવી માર્કેટ યાર્ડ એમાંથી અલગ અલગ ગામોના મારા આજુબાજુના ગામો છે ત્યાંથી લેવામાં આવ્યા છે જાંબુડીનો છે હિંમતપુર ના છે કાંકરોલ ના છે એવી રીતના અલગ અલગ જગ્યા ના લેવામાં આવેલા છે માર્કેટ યાર્ડ માં પ્લસ પછી સાબરકાંઠા બેંકમાં એક વ્યક્તિ ને માં લેવામાં આવ્યા છે એમાંથી પણ બધા લોકોએ પૈસા આપીને જ નોકરી લીધી સંપૂર્ણ સંપૂર્ણ ભરતી પાંત્રીસ લાખ અત્યારે ખ્યાલ નથી બીજા લોકો લાગી ગયા છે જે આ ભાઈ ને તેની બીજા લોકો ને પૈસા લે લીધા એ પણ પાછા નથી આપતા ના રોકડા કરે હજુ ના એમની ઓફિસ ઉપર રોકડા વ્યવહાર કરેલો